હું તો કાઠિયાણી છું અને માથે જવામર્દ ભૂરા મુંજાનું ઓઢણું છે, બરાબર છે? અને આ jadeja પરિવાર છે, હરમણ મુંજાનો દીકરો છે, સમજ્યા? કોઈ આનાથી બીજા લોકો આવ્યા એ અમને નથી મુકાવી શક્યા, તો આની શું ઓકાત છે?
જેની માએ હવાહેર ઊંટ ખાધી હોય ને એને પેટે ગોડમધર એટલે હંતોકબેન jadeja જન્મે. અને હંતોકબેન jadeja એમનેમ ગોડમધર નથી થઈ.
આપણા પૂર્વ કેબિનેટ મંત્રી પોરબંદરના, જેમની પાસે 7-7 ડિપાર્ટમેન્ટ હતા, કુતિયાણા એમાં જ આવતું હતું. કા તમે ચોખ્ખું ન કર્યું, કા તમે ગટર યોજના ન કરી, કા તમે રોડ રસ્તા સાફ ન કર્યા, કા તમારા સફાઈ કર્મી નથી આવતા, કા તમે પાયાની સુવિધા નથી આપી?
એને ગોડ મધર થવું છે. ભાઈ, ગોડ મધર થવું હોય ને એને છે ને નાની માના ખેલ નથી, કઠણ કાળજા જોઈને 56ની છાતી જોઈએ. જ્યારે 56ની છાતી હોય ને ઈ બાઈ ગોડ મધર બની શકે. ઈ છે અમારી વીરાંગના હંતોકબેન jadeja.
Kutiyana નગરપાલિકા કે જેના ચોપડે આ મારી પાછળનો જે વિસ્તાર દેખાય છે બગીચો છે. અહીંયા તમને કોઈને બગીચો દેખાય તો જોજો, અને બગીચો ન દેખાય ને તો પરિવર્તન લાવજો, સાયકલને મત આપજો. kandhalbhai jadeja તરફથી સાયકલ ઉપર ઉમેદવારો ઊભા છે. દરેક વિસ્તારની અંદરમાં જ્યાં સાયકલ છે ને ત્યાં સાયકલને મત આપજો.
રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણીની વચ્ચે પોરબંદરના કુતિયાણા નગરપાલિકા અને રાણાવાવની ખૂબ ચર્ચા થઈ રહી છે. અને ચર્ચા થવાનું કારણ કે ત્યાં jadeja પરિવાર અને ઓડેદરા પરિવાર બંને આમને સામને છે. પરંતુ આ તમામ વાતોની વચ્ચે જે પેલી ગુજરાતની એક કહેવત છે કે લોઢું લોઢાને કાપે, એવી પરિસ્થિતિમાં ઢેલીબેન ઓડેદરાની સામે hiralba jadeja એ પ્રચાર માટે આવ્યા છે. સૌ કોઈ એમ કહે છે કે hiralba jadeja એ ધારાસભ્ય kandhal jadeja અને કાના જાડેજાની કાકી છે, પરંતુ hiralba jadeja વિશે તમે શું જાણો છો? કોણ છે હિરલ jadeja? હિરલ jadeja એ ભૂરા મુંજા જાડેજાના પત્ની છે, પરંતુ એનાથી વિશેષ શું? હિરલ જાડેજાને સમાજવાદી પાર્ટીના ડોર ટુ ડોર કેમ્પેઇનના અને સાથે જ પ્રચારક જે છે તે બનાવવામાં આવ્યા છે કે જેને લઈને તેઓ એ કુતિયાણાની અંદર પ્રચાર કરી રહ્યા છે. વર્ષ 1990ની સાલની અંદર ભૂરા મુંજા jadeja કે જેઓ કુતિયાણાના ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા હતા, જે દરમિયાન કુતિયાણાના ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા બાદ ભૂરા મુંજા જાડેજાની એ કુતિયાણા, રાણાવાવ, પોરબંદરની અંદર તેમની દબંગ નેતા તરીકેની તેમની છાપ હતી, જે છાપ આજના દિવસો દરમિયાન kandhal jadejaની આવી રહી છે તેવી જ છાપ એ સમય દરમિયાન એમની હતી તેવું એ પોરબંદરના લોકો કહી રહ્યા છે. પરંતુ કહેવાય કે અરીસાની સામે કોઈ વ્યક્તિ ઊભો રહે તો તેને એ પોતાનું પદ દ્રશ્ય એટલે કે સામે ઊભેલી વ્યક્તિ એ પોતે જ છે, પરંતુ અરીસાની સામે જ્યારે ઊભો હોય ત્યારે તેની પોતાની કંઈક આગવી અને અલગ ઓળખ ઊભી થાય છે.
1990ની અંદર ભૂરા મુંજા જાડેજાએ ધારાસભ્ય બાદ જ્યારે ચૂંટાઈને આવ્યા તે બાદ તેમના લગ્ન એ આનંદપુરના રાજકુમારી hiralba jadeja સાથે થયા. આનંદપુરના રાજકુમારી હિરલબા સાથે લગ્ન થતાની સાથે જ jadeja પરિવારની અંદર બદલાવ આવ્યો. જે jadeja પરિવારની છાપ તે દરમિયાન એટલે કે વર્ષ 1990ની સાલની અંદર જે દબંગ નેતાઓ તરીકે આવતી હતી એ jadeja પરિવારની છાપ અલગ થઈ. અલગ છાપ એટલા માટે થઈ કે hiralba jadejaએ સેવાકીય પ્રવૃત્તિઓની શરૂઆત કરી. જે ના ઘર નથી, જેઓ નોંધારા રહી રહ્યા છે તેમનો આશરો આપવાનું કામ કર્યું. જે ગરીબ છે, જે ને પોતાની પાસે રહેવા માટેના ઘર નથી, તેમને એ સૂરજ પેલેસની અંદર પણ તેમને જગ્યા આપી અને જેના કારણે હિરલબાનું નામ એ ચર્ચિત થયું. એક રાજકુમારી હોવાના કારણે તેમને કોઈ દિવસ પોતે એવો દંભ નથી રાખ્યો કે હું આનંદપુરની રાજકુમારી છું, હું ભૂરા મુંજાની પત્ની છું, મારા પતિ એ ધારાસભ્ય રહી ચૂક્યા છે, મારો ભત્રીજો એ ધારાસભ્ય છે, મારો ભત્રીજો એ કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી લડી રહ્યો છે. આ પ્રકારનો કોઈ દિવસ તેમને દંભ નથી રાખ્યો. માત્ર ને માત્ર લોકોની સેવા કરવો એ તેમને પહેલેથી જ એક રાજકુમારી તરીકે પોતાનું કર્તવ્ય તેઓ નિભાવતા આવ્યા છે. આપણે ત્યાં કહેવત એ પણ બોલાવતી આવે છે કે એક દીકરી હોય એ બે ઘરને તારે છે. એક કે જ્યાં તેનો જન્મ થયો છે, જે માતા પિતા તેને ઉછેરે છે, બીજું કે જેને તેને સાથે લગ્ન થાય છે ત્યાં તેના સાસુ સસરા અને તેના પતિ, એટલે કે એક દીકરી એ બે ઘરને સારે, તે કહેવત આ hiralba jadejaની વાત ઉપરથી સાર્થક થાય છે. hiralba jadeja એટલા માટે ચર્ચામાં આવી રહ્યા છે કે જે પ્રમાણે ઢેલીબેન ઓડેદરા અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો પ્રચાર કરી રહ્યા છે તે પ્રચારની સામે જો કોઈ ખુલીને એકમાત્ર વ્યક્તિ જવાબ આપી રહ્યો હોય તો hiralba jadeja છે. કુતિયાણાની અંદર અત્યારે ચર્ચા એ થઈ રહી છે કે jadeja પરિવાર અને ઓડેદરા પરિવારની આમને સામનેની એ લડાઈ છે અને આ લડાઈની અંદર કુતિયાણામાં ઓડેદરા પરિવાર તરફથી પ્રચાર કરવા માટે ભાજપની આખી ફૌજ છે, તો સામે પક્ષે એ ફૌજની ઢાલ બનીને કોઈ કામ કરી રહ્યું હોય અત્યારે તો એ ભૂરા મુંજા જાડેજાના પત્ની hiralba jadeja છે. hiralba jadeja આમ તો એ ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી છે, સાથે જ કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીની અંદર ઉમેદવાર તરીકે ઉતરેલા kana jadejaના પણ કાકી છે, પરંતુ તેમણે ક્યારેય પોતાના ભત્રીજાઓને લઈને એવી વાત નથી કરી કે હું kandhal jadeja અથવા હું કાના જાડેજાની કાકી છું. તેમને જે લોકો જરૂરિયાતમંદ છે તે તમામ લોકોની સેવા માટે હર હંમેશ આગળ આવતા હોય છે અને જેના અનેક એવા દાખલાઓ પણ સામે આવી ચૂક્યા છે.
જેમના પતિ એ કોઈ દીકરીને છોડીને જતું રહે તે એ યુવતીઓને પણ સૂરજ પેલેસની અંદર રાખે છે, તેમની સાર સંભાળ કરે છે ને તેમને સક્ષમ બનાવે, તેમને પોતાના પગ ઉપર આત્મનિર્ભર બનાવવાની પણ કામગીરી એ સૂરજ પેલેસ ખાતે hiralba jadeja કરી રહ્યા છે. આ ચર્ચા અત્યારે એટલા માટે થઈ રહી છે કે કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીની અંદર પ્રચાર પ્રસારની અંદર hiralba jadeja એ જે પ્રચાર પ્રસાર તેમને સંભાળ્યો છે, ડોર ટુ ડોર કેમ્પેન સંભાળ્યું છે, તેના તરફથી કુતિયાણાની અંદર આખો માહોલ બદલાઈ ચૂક્યો છે. એક તરફ ઢેલીબેન ઓડેદરાનું છેલ્લા 30 વર્ષનું શાસન અને બીજી તરફ ધારાસભ્ય kandhal jadeja અને કુતિયાણાની અંદર સમાજવાદી પાર્ટીની એન્ટ્રી થઈ, એ એન્ટ્રીથી અત્યારે હડકંપ મચ્યો છે અને આ તમામની વચ્ચે hiralba jadeja એ ખુલ્લા મેદાને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને ઢેલીબેન ઓડેદરાને સીધો પડકાર પણ આપી રહ્યા છે. તમારું શું માનવું છે કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીને લઈને અને ખાસ hiralba jadejaના આ પારિવારિક વાતને લઈને? આનંદપુરના રાજકુમારી છે hiralba jadeja, પરંતુ ક્યારેય તેમને રાજકુમારી હોવાનો દંભ ન રાખી સામાન્યથી સામાન્ય નાગરિકની સેવા કરવાનો જ્યારે જ્યારે તેમને મોકો મળે છે ત્યારે તેઓ પીછેહઠ ન કરી અને સૌથી પહેલાં આગળ આવીને સેવા કરે છે. અને ક્યાંક આજે જ્યારે jadeja પરિવારને તેમની જરૂર છે એટલા માટે જ તેઓ આગળ આવી ધારાસભ્ય kandhal jadeja અને kana jadejaની ઢાલ બનીને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.